નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 6 વિષય ગુજરાતી એટલે કે પલાશનો પાઠ નંબર 9 નામનો મોહ છૂટ્યો, આ પાઠની આપણે સરળ સમજૂતી મેળવીશું ભાગ 1માં. ત્યારબાદ ભાગ 2માં આપણે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન કરીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ 9ની શરૂઆત કરીએ. સૌપ્રથમ પાઠની શરૂઆત કરતા પહેલા તેના લેખકનો થોડો ઘણો પરિચય મેળવીએ. તો ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી, અહીંયા એનો ફોટો પણ આપેલું છે. ધૂમકેતુ. તો તમારા મનમાં એવો પ્રશ્ન થતો હશે કે ધૂમકેતુ નામ કેમ આપ્યું? તો આજે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી છે એને એમનું હુલામણું અહીંયા કીધું છે કે ભાઈ ગૌરીશંકર ગોવર્ધનરામ જોશીનું તખલુસ ધૂમકેતુ હતું, એટલે કે એનું ઉપનામ, એનું હુલામણું નામ શું હતું? ધૂમકેતુ. તેઓ સૌરાષ્ટ્રના વીરપુર ગામના વતની હતા, એટલે કે રહેવાસી હતા. તેમણે વાર્તાઓ અને નવલકથાઓ લખી છે. તણખા મંડળમાં, અહીંયા જો એનું પુસ્તક પણ આપેલું છે, તણખા મંડળ ભાગ 1, 2, અને અહીંયા નીચે ધૂમકેતુ લખેલું પણ આપેલું છે આપણને. તો તણખા મંડળમાં તેમની વાર્તાઓ સંગ્રહ પામી છે, એટલે કે તણખા મંડળ નામના પુસ્તકમાં એની નવી નવી વાર્તાઓનો સંગ્રહ થયો છે. તેમણે આમ્રપાલી, શું કીધું છે? આમ્રપાલી, અહીંયા એનું પુસ્તક પણ આપેલું છે. આમ્રપાલીને નીચે લખ્યું છે કે ધૂમકેતુ, આમ્રપાલી અને ચૌલા દેવી, અહીંયા ચૌલા દેવી પણ આપેલું છે અને નીચે શું લખ્યું છે? ધૂમકેતુ જેવી ઐતિહાસિક નવલકથાઓ લખી છે. બરાબર, એનું નવલકથાનું જે પુસ્તક છે ચૌલા દેવી અને આમ્રપાલી, આ બંનેના ફોટા અહીંયા આપેલા છે. તે પૈકી પોસ્ટ ઓફિસ નવલિકા વૈશ્વિક સાહિત્યમાં ઉત્તમ એટલે કે સર્વશ્રેષ્ઠ સ્થાન પામી છે. તેમને રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો છે. અહીંયા જે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી એટલે કે એમનું હુલામણું નામ ધૂમકેતુ, એનો આપણને અહીંયા ફોટો પણ આપેલો છે. તો હવે આપણે પાઠનો થોડો ઘણો પરિચય મેળવીએ. આ એક પ્રેરક કથા છે. શું કીધું કે નામનો મોહ છૂટ્યો, આ જે પાઠ છે, આ જે એકમ છે, એક પ્રેરક કથા છે, એટલે કે જેમાંથી આપણને પ્રેરણા મળે છે. ભીખુ પાપકને પોતાના નામ પ્રત્યે અણગમો હતો. ઘણી વખત આપણને આપણું નામ ન ગમતું હોય, બરાબર? તો આમાંનો જ એક આ એકમમાં જ એવો એક ભીખુ પાપક નામનો વ્યક્તિ છે, એને પોતાનું નામ ગમતું નથી. એટલે અહીંયા લખ્યું છે કે ભાઈ ભીખુ પાપકને પોતાના નામ પ્રત્યે અણગમો છે, એટલે કે એને એનું નામ ગમતું નથી. આપણે ઘરે આપણા મમ્મી પપ્પાને એવો સવાલ કરતા હોઈએ કે મારું નામ કેમ આવું રાખ્યું, તો એ શું દર્શાવે કે ભાઈ આપણને આપણા નામ પ્રત્યે અણગમો છે. તો એવી જ રીતે અહીંયા ભીખુ પાપક નામના વ્યક્તિને પોતાનું નામ ગમતું નથી. ભગવાન બુદ્ધ, બરાબર, અહીંયા એનો ફોટો આપેલો છે ભગવાન બુદ્ધ. ભગવાન બુદ્ધ એને સારું ને મનગમતું નામ શોધી લાવવા કહે છે. એક વખત થાય છે એવું કે આ જે ભીખુ પાપક નામનો વ્યક્તિ છે ને એ કંટાળી જાય છે એના નામથી. મતલબ એ વ્યક્તિને કોઈ એના નામથી બોલાવે ને તો એને આમ ચીડ ચડે, તો કંટાળીને ક્યાં જાય છે? તો કે ભગવાન બુદ્ધ પાસે. અને ભગવાન બુદ્ધને એમ કહે છે કે ભાઈ મને કંઈક મારું નામ સારું આપો, મને આવું નામ ગમતું નથી, મેં પાપ નથી કર્યા તો પણ મને બધા પાપક કહીને બોલાવે છે, આ નામ મને ગમતું નથી, એટલે તમે મને કંઈક સારું નામ આપો. ત્યારે ભગવાન બુદ્ધ એને એમ કહે છે, ચાલ તને જે ગમતું હોય ને એ તારું મનગમતું અને સારું, એટલે કે તારા નામનો કંઈક ગુણય થવો જોઈએ, ગુણય બતાવવો જોઈએ, બરાબર, એવું સારું અને મનગમતું નામ તું શોધીને લાવ, કે નામમાં તને લગતો ગુણય હોય અને નામ પણ તને સૂટ થતું હોય, બરાબર, યોગ્ય રીતે તને મેળ બેસતું હોય, એવું તારે શું કરવાનું છે? તારું સારું અને મનગમતું નામ શોધીને આવવાનું છે. શોધાઈ જાય પછી તું મારી પાસે આવજે. પરંતુ એ નામ સાર્થક હોવું જોઈએ, બરાબર, એનો કંઈક અર્થ નીકળવો જોઈએ, એનો કંઈક આપણને મતલબ નીકળવો જોઈએ, એવું કંઈક સાર્થક હોવું જોઈએ, યોગ્ય હોવું જોઈએ. સાર્થકનો અર્થ શું થાય? તો કે યોગ્ય. આગ્રહ રાખે છે એવું ભગવાન જે બુદ્ધ છે એ આ પાપક પાસે એવો આગ્રહ રાખે છે અને કહે છે કે ભાઈ યોગ્ય તારું નામ હોવું જોઈએ. આખરે અનુભવે ખૂબ પ્રયાસ કર્યા પછી પાપકને સમજાય છે કે નામનો મોહ નિરર્થક છે, કે ભાઈ વ્યક્તિના નામમાં કંઈ લેવાનું ન હોય, નામથી કોઈ મતલબ જ નથી, તમારું કામ કેવું છે ને એના આધારે તમારું વ્યક્તિત્વ પરખાય છે. એટલા માટે એ અલગ અલગ જગ્યાએ જાય છે, એના નામ શોધવાનો પ્રયત્ન કરે છે, બરાબર. પછી થાય છે એવું, એ જ્યારે થાકે છે ને ત્યારે એને સમજાય છે કે ખરેખર નામનું કોઈ મહત્વ જ નથી, પણ હોવું શું જોઈએ? તો કે ભાઈ આપણી અંદર સારું એવું વ્યક્તિત્વ હોવું જોઈએ, સારા એવા આપણી અંદર ગુણ હોવા જોઈએ. બાકી નામ તો માત્ર શું હોય ભાઈ, વ્યક્તિને ઓળખવા માટે. હવે વિચાર કરો કે આપણા કોઈના નામ ન આપ્યા હોય, બરાબર, તો આપણે એકબીજાને અલગ કઈ રીતે પાડી શકીએ? એટલા માટે માત્ર નામ આપીને આપણી અલગ ઓળખ બતાવે છે. એટલા માટે અહીંયા ભગવાન બુદ્ધ એને એવો સંદેશો આપે છે, એવો ઉપદેશ આપે છે કે ભાઈ નામનું કોઈ મહત્વ નથી, તમારું નામ ભલે ગમે તે હોય, પણ તમારી અંદર કેવા ગુણ છે, તમારું વ્યક્તિત્વ કેવું છે એ બધાને ગમવું જોઈએ ને એના આધારે તમારી સાચી પરખ થાય છે. એવું એને છેલ્લે આ પાપકને સમજાય છે. તો ચાલો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પોતાનું નામ સાંભળે અને હંમેશા ભીખુ પાપક મનમાં મૂંઝાય. બરાબર, આ ભીખુ પાપકને બધા બોલાવે ત્યારે એનું નામ એ સાંભળે, કોઈ વ્યક્તિ એને કહેતો હોય કે પાપક, ત્યારે એના કાને અવાજ જાય કે ભાઈ મને કોઈ બોલાવે છે, અને એ અવાજ જાતાની સાથે જ એને એ મનમાં મનમાં મૂંઝાય, ગભરાયા રાખે. એની ફોઈએ એનું આવું નામ શું જોઈને પાડ્યું હશે? બરાબર, એવો સવાલ થયો કે ભાઈ એની ફઈએ આવું નામ કઈ રીતે પાડ્યું હશે કે પાપક?
કેવું ખરાબ નામ, બરાબર, કેટલું ખરાબ નામ. પાપક એવું તે કોઈનું નામ હોતું હશે? પાપક એવું કઈ કોઈનું નામ ક્યારેય સાંભળ્યું? માણસના નામ કેવા સુંદર હોય, બરાબર. પાપક આ બધું એમ કે છે, પાપક કે છે કે ભાઈ બધા વ્યક્તિના નામ કેવા અલગ અલગ હોય, કેવા સુંદર હોય. કોઈનું નામ સુંદર હોય, કોઈનું નામ ઉપસુંદર હોય, કોઈનું નામ અશોક હોય, કોઈનું નામ આનંદ હોય, અથવા કોઈનું નામ શું હોય, નંદ હોય, અથવા તો ચંદન હોય. કેવા નામ, કેવા અલગ અલગ ને સુંદર સરસ મજાના નામ. આ તો પાપક, કે આ તો મારું નામ તો જો કેવું રાખ્યું કે પાપક, એ તો કઈ નામ છે? આવું તે કઈ નામ હોતું હશે? કોઈ બોલાવે તો ભીખુ પાપક ઘણું મૌન રાખે. મૌન એટલે ચૂપ થઈ જાય. કોઈ એને બોલાવે ત્યારે શું કરે આ ભીખુ પાપક? એકદમ ચૂપ થઈ જાય, જવાબ ન આપે, કોઈ વ્યક્તિને જવાબ ન આપે. પાપકને કોઈ બોલાવે, કોઈ વ્યક્તિ બોલાવે તો આ પાપક એકદમ ચૂપ થઈ જાય અને કોઈને કોઈ પ્રકારનો જવાબ આપે નહીં. સાંભળ્યું ન સાંભળ્યું કરે, ભાઈ સંભળાણું અથવા તો ના સંભળાણું એવું કરીને જવા દે. પણ બોલાવવા વાળા શી રીતે એની મન મૂંઝવણ સમજે? એ સામેવાળા વ્યક્તિને થોડી ખબર છે કે ભાઈ આને આ નામથી ચીડ ચડે છે, એને તો કામ છે એટલે એ બોલાવવાના જ છે. એટલે આ જે બોલાવવાવાળા વ્યક્તિ છે પાપકને, આ વ્યક્તિઓને તો ખબર નથી કે ભાઈ આ પાપકનું નામ એને ગમતું નથી, બરાબર? એટલે એ લોકો બોલાવ્યા રાખે, એને કામ હોય એ કામથી બોલાવે. એ તો જ્યારે બોલાવે ત્યારે એ જ નામથી બોલાવે ને. હવે સીધી વાત છે, તમને તમારું નામ ન ગમતું હોય અને સામેવાળી વ્યક્તિ તમને બોલાવતી હોય ને તમને તમારા મનમાં ચીડ ચડતી હોય તો એ વ્યક્તિને તો ખબર નથી હોવાની ને કે ભાઈ તમારું નામ તમને નથી ગમતું. તો અહીંયા એમ જ થાય છે, પાપકને ખબર છે ભાઈ પાપકને એનું એનું નામ નથી ગમતું, તો સામેવાળા વ્યક્તિને તો નથી ખબર ને કે ભાઈ પાપકને એનું આ નામ નથી ગમતું, એ તો બોલાવવાના જ છે એનું કામ હોય ત્યારે. ત્યારબાદ એમ થાય છે તો જ્યારે બોલાવે ત્યારે એ જ નામથી બોલાવે ને, પાપક. અને તેમ તેમ પાપક મનમાં ને મનમાં મૂંઝાય, ગભરાય અને ખીજાય રાખે અને ચીડ ચડવા લાગે એના નામથી. પછી શું થાય છે જોઈએ. પણ જ્યારે ભીખુ સંઘમાં ખબર પડી, ના સમુદાયમાં ખબર પડી કે પાપક નામે બોલાવવાથી પાપકને ખોટું લાગે છે, એના મિત્ર મંડળમાં એના સમુદાયમાં બધાને ખબર પડી કે આ ભીખુ પાપકને પાપક નામે બોલાવવાથી એને ચીડ ચડે છે, ત્યારે શું થાય છે? એ જાણી જાણી, બરાબર, જાણી જોઈને એને બોલાવનારાની સંખ્યા વધી પડી. આમાં ઘણા હળીવાળા હોય, હળી કરવા વાળા હોય. એટલે પાપકને જ્યારે એને ખબર પડી કે ભાઈ આ પાપકને એનું આ નામ નથી ગમતું, સામેવાળાને આવી ખબર પડી, તો સામેવાળા એની મજા લેવા માટે એને પાછા એની જ નામથી બોલાવે, વારંવાર બોલાવ્યા રાખે, એટલે ઓલાને વધારે ચીડ ચડે. ત્યારે તો જાણી જોઈને એને બોલાવનારાઓની સંખ્યા પણ વધી.
કામ ન હોય તો પણ એને બોલાવા લાગ્યા. બરાબર, કામ ન હોય પાપકનું તોય એને એના નામથી બોલાવે. એ પાપક, એ પાપક, બરાબર. અહીંયા પાપક એટલે પાપ પેલા રાખે ક પછી, એટલે એકદમ છૂટો બોલે પાપક, એવી રીતે. હાલતા અને ચાલતા સૌ પાપકભાઈને ટપારતા જાય. ટપારવું એટલે શું થાય? તો ટકોરવું, બરાબર. હાલતા જાય ને ચાલતા જાય ને પાપકભાઈને બધા ટકોરતા જાય. પછી શું થાય છે? પાપક ભીખુ તો હેરાન હેરાન થઈ ગયો. એનું નામ વારંવાર બધા એક પછી એક બોલા રાખે તો આનાથી તો એ હેરાન થઈ ગયો. એને થયું કે નામ બદલ્યા વિના આ દુઃખ જશે નહીં, કે મારું નામ ફેરવ્યા વગર મારું આ દુઃખ જવાનું નથી, મારી આ ચિંતા જવાની નથી. એટલે એક દિવસ એ ભગવાન બુદ્ધ પાસે ગયો. જો અહીંયા આપ્યું છે, ભગવાન બુદ્ધ પાસે એક દિવસ જાય છે. જઈને બે હાથ જોડીને એને વિનંતી કરી. બરાબર, ત્યાં જઈને એણે બે હાથ જોડીને ભગવાનને વિનંતી કરી, અરજી કરી, ભગવાન મારે મારું નામ બદલવું છે, મને મારું આ ગામ, મને મારું આ નામ ગમતું નથી, એટલે મારે મારું આ નામ છે બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે તે મને નથી ગમતું. બધા મને પાપક પાપક કહીને બોલાવે છે એ મને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ, ધ્વનિ એટલે શું થશે? તો કે અવાજ, કે ભાઈ મેં કોઈ પ્રકારનો પાપ કર્યો ન હોય અને હું જ્યારે પાપ ફરીથી કરતો હોય એવો મને અવાજ એમાંથી ઉઠે છે કે ભાઈ પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો અવાજ એમાંથી ઊભો થાય છે. લોકો એનું નામ બોલે છે પાપક, ત્યારે મને એવું લાગે છે, એટલે કે પાપકને એવું લાગે છે કે મેં કોઈ પાપ કર્યા નથી, છતાં પણ જો હું પાપ કરતો હોઉં એવો અવાજ મને વારંવાર મારા કાને આવે છે અને આ મને જરાય ગમતું નથી. આવી વિનંતી કોને કરે છે? તો કે ભગવાન બુદ્ધને. પછી શું થાય છે જોઈએ. ભગવાન બુદ્ધે કહ્યું, ભીખુ નામમાં શું છે? અહીંયા ભગવાન બુદ્ધ પેલા એને સમજાવે છે કે ભીખુ નામમાં કાંઈ છે નહીં, બરાબર. તને જે નામનો મોહ છે ને એ નામમાં કાંઈ લેવાનું નથી. તારું કામ, તારો ગુણ, એના આધારે જ તારી સાચી વ્યક્તિત્વની પરખ થશે. આવું ભગવાન બુદ્ધ ભીખુને સમજાવે છે કે ભીખુ નામમાં શું છે? નામ તો ભલે ને ગમે તે હોય, કે પાપકને બદલે ભલે ને ગમે એ નામ હોય, અથવા તો ભલે ને તારું નામ પાપક જ હોય, પણ નામમાં કાંઈ હોય નહીં. નામ તો ભલે ને ગમે તે હોય, મહિમા તો કામનો છે. માણસો એના નામથી નથી ઓળખાતા, પણ માણસો શેનાથી ઓળખાય છે? એના કામથી, એના ગુણથી. અહીંયા ભગવાન બુદ્ધ એમ જ કહે છે કે ભીખુ નામમાં શું છે? નામમાં તારી કઈ પરખ નથી, તારું કામ કેવું છે, તારા ગુણ કેવા છે, એના આધારે જ તારી પરખ થાય છે. મહિમા તો કામનો છે, તું મફતનો મૂંઝાય છે, બરાબર. તું ખાલી ખોટો મૂંઝાય છે, બાકી મહિમા તો તારા કામનો છે, નામનો નથી. પાપક કહે છે, વાત તો સાચી છે ભગવાન, તમે જે કીધું એ બધું બરોબર છે, પણ આપ જ મને કોઈ સારું નામ આપો, કે તમે જ મને કાંઈ યોગ્ય નામ આપો કે જેથી આ દુઃખ ચાલ્યું જાય.
બરાબર, તમે જ મને કંઈક એવું સારું નામ આપો કે જેનાથી આ મારું પાપક એવું નામ છે, મારી અંદરનું જે મૂંઝવણ છે, જે દુઃખ છે એ ચાલી જાય. પછી શું થાય છે જોઈએ. ભગવાન બુદ્ધે કહ્યું, સારું, તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, કે તું જાતે જ તારું કોઈ સારું નામ શોધીને આવજે. એ નામ તને આપી દઈશું, પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું. શું કહે છે ભગવાન બુદ્ધ? કે સારું ચાલ, તારે નામ બદલવું છે, મને કાંઈ વાંધો નથી, તું જાતે જ તને જે ગમે તારું સારું નામ ગોતીને આવજે, પણ હા, એ નામમાં તારું નામ અને ગુણ બંનેનો મેળ થવો જોઈએ, કે તારું નામ છે એ પ્રમાણે એમાં ગુણ પણ હોવા જોઈએ તો વળી વધારે સારું. જો આ બંનેનો મેળ હશે તો વધુ સારું. તું એ જોતો રહેજે, તું આ બાબતનું ધ્યાન રાખતો રહેજે. પાપક તો રાજી રાજી થઈને ગયો, એકદમ ખુશ થઈ ગયો. એને થયું કે હવે હું કોઈ એવું નામ શોધી કાઢું, કે હવે હું કંઈક એવું નામ ગોતીશ જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય, કે એ નામ કેવું હોય, સારું પણ હોય અને નામનો કંઈક અર્થ નીકળતો હોય, કંઈક ગુણ નીકળતો હોય. એને તો નામની એવી લગ્ની લાગી. લગ્ની લાગવી એટલે શું થશે? ધૂન લાગવી, કે ન પૂછો વાત, જે મળે તેને એનું નામ પૂછે. બરાબર, પોતાના નામ રાખવા માટે સામે ગમે એ વ્યક્તિ મળે એને પૂછે. પછી શું થાય છે? ભીખુ પાપકનું ચાલે તો એ નામની એક નવી જ દુનિયા સર્જી કાઢે. શું કહે છે કે આ પાપકનું જો કંઈક પાપકનું ચાલે ને તો એ શું કરે? તો એ નામની એક નવી દુનિયાનું સર્જન કરે, જેમાં નકરા નામ જ હોય, નામમાં બધું આવી જાય. એવી એને ઈચ્છા થઈ ગઈ કે નામથી જ બધા ઓળખાય એવું એને લાગતું હતું, પણ ખરેખર એવું છે નહીં. તમારું કામ કેવું છે, તમારો ગુણ કેવું છે, એના આધારે જ તમારા વ્યક્તિત્વની પરખ થાય છે. પછી તો માણસ ચંપા એમ બોલે ત્યાં તો તરત ચંપાની સુગંધ પણ આવે. ચંદન નામ હોય તો ચંદનની હવા આવે. નામ ઘેલા એટલે કે નામની અંદર એકદમ રસબોળ થઈ ગયેલા ભીખુ પાપકને નામની આવી લહે લાગી. બરાબર, એવી એને ધૂન લાગી, એમાં એ મશગુલ થઈ ગયો, તલ્લીન થઈ ગયો. પછી શું થાય છે? પાપક ભીખુ ખાઈ પીને નામની પાછળ જ પડ્યો. ખાઈ પીને બસ એનું એક જ કામ કે મારે મારું નામ નવું શોધવું છે. એક વખત કોઈનું રથપાલ નામ સાંભળ્યું ને એને જોવા દોડ્યો. બરાબર, એક વાર એણે સાંભળ્યું કે ભાઈ કોઈ વ્યક્તિનું નામ રથપાલ છે, તેને જોવા માટે જાય છે.
જુએ છે તો રથપાલભાઈ ટાંટિયા એટલે કે પગ ઘસડતા ચાલ્યા જાય છે. નામ રથપાલ, રથ રાખવા વાળા, પણ પગમાં જુઓ તો પગરખાઈ ન મળે. પગરખા એટલે ચપ્પલ. શું કે છે? એને એવું હતું કે જેવું નામ હશે ને એ પ્રમાણે જ એનું કામ હશે, પણ ખરેખર એવું નથી. અહીંયા શું કીધું છે કે રથપાલભાઈ ટાંટિયા ઘસડતા ઘસડતા ચાલે છે. એને એમ હતું ભાઈ રથપાલભાઈ હશે તો એની પાસે રથ હશે, પણ ખરેખર એવું નથી હોતું. જે રથપાલભાઈ નામનો વ્યક્તિ છે તો પગ ઘસડતા ઘસડતા ચાલે છે અને પગમાં તો એણે પગરખાઈ નથી પહેર્યા. એટલે આમાં એને નવો પ્રશ્ન ઊભો થાય છે. એ પ્રશ્નની આપણે આગળ ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે પલાશ, તેના બધા જ પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકો છો. તો હવે જોઈએ કે આગળ શું થાય છે એકમમાં. બીજી વખત એને ધનપાલ મળી ગયો, બરાબર? ધનપાલ નામનો વ્યક્તિ એને મળ્યો. નામ જુઓ તો ધનપાલ, બરાબર? નામ તો ધનપાલ, પણ ભાઈ પાસે સિલકમાં, સિલકમાં એટલે કે હાથ પર રખાતી રોકડ રકમ, બરાબર, એને સિલક કહેવાય. સિલકમાં ફૂટી બદામ પણ ના મળે, બરાબર, રૂપિયો ન મળે. પેટનું પૂરું કરવા પોતે જ ઘેર ઘેર જઈને ભીખ માગે. એને એવું હતું પાપકને, ભાઈ ધનપાલ નામ છે તો એની પાસે પુષ્કળ ધન હશે, રથપાલ નામ છે તો એ રથવાળો હશે, પણ ખરેખર ક્યારે આવું હોતું નથી. પોતે જ ઘેર ઘેર જઈને ભીખ માગે. આમ નામની સાથે ક્યાંય એને ગુણને મેળ જોયો નહીં, નામની સાથે કોઈ જાતનો એને ગુણનો મેળ પડ્યો નહીં. પણ પાપક હિંમત હાર્યો નહીં. એ તો ગામડે ગામડે જ્યાં ઘૂમે ત્યાં નામ ભેગા કરે, જ્યાં ઘૂમે જે જગ્યા ઉપર જાય તે જગ્યા ઉપર એ નામ ભેગા કરતો જાય. એક ગામડે ગયો ત્યાં એક સુંદર નામ એને મળી ગયું, એક સારું નામ એને મળ્યું. શું મળ્યું? જીવક. એને થયું કે આ નામ સારું છે, પણ ત્યાં તો એને ખબર પડી કે જીવક નામનો વ્યક્તિ તે દિવસે જ મૃત્યુ પામ્યો, તે દિવસે જ મરી ગયો. નામ જીવક, પણ એને જીવ છોડીને જવું પડ્યું. પાપકે સવાલ કર્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? બરાબર? હવે સીધી જ વાત છે કે તમે નામની સાથે તમે ગુણ બેસાડતા હોય તો એ ક્યારેય મળવાનો જ નથી. આપણને અહીંયા ત્રણ ઉદાહરણ મળ્યા. એક તો રથપાલ. હવે પાપકને એવું લાગતું હતું કે રથપાલ એટલે રથવાળો હશે, પણ ખરેખર શું નીકળ્યું તો કે ટાટિયા એના પગ ઘસડીને ચાલતો હતો. પછી ધનપાલ, એને એવું હતું કે ધનપાલ નામના વ્યક્તિની પાસે પુષ્કળ પ્રમાણમાં ધન હશે, પણ ખરેખર એવું હોતું નથી. ધનપાલ નામનો જે વ્યક્તિ છે એની પાસે સિલકમાં ફૂટી બદામ, પણ નથી હોતી, એટલે કે ઘરે ઘરે જઈને ભીખ માગવી પડે છે. ત્રીજી વસ્તુ, ત્રીજો વ્યક્તિ એને શું કયો મળ્યો? જીવક. એને એમ હતું કે જીવક વ્યક્તિ છે એનું ક્યારેય મૃત્યુ નહીં થાય, પણ આ વાત એ ખોટી સાબિત થઈ. એટલે કે નામમાં એના ગુણ સાથે મેળ બેસાડવો અઘરો છે, ક્યારેય બેસતો જ નથી એવું આપણે માની શકીએ. નામ અને ગુણ, અહીંયા આપણે ત્રણ ઉદાહરણ જોઈએ. આ ત્રણે ત્રણ ઉદાહરણમાં નામની સાથે એનો ગુણ મળતો નથી. પછી શું થાય છે જોઈએ. લોકોએ સાંભળી હસી પડ્યા. મેં ખબર આગળ કીધું તો આપણે એક સવાલની ચર્ચા કરીએ, આપણે જોઈએ આ પાપકની, કે ભાઈ એને એમ થયું કે ભાઈ જીવક નામ, જીવક નામ તો છે, બહુ સારું છે, તો એનું કઈ રીતે મરણ થયું? આ વ્યક્તિનું થોડું મરણ થાય એવો એને સવાલ આવ્યો. લોકોએ સાંભળીને હસી પડ્યા, બધા હસ્યા. અરે ભાઈ, નામમાં શું છે? નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. હવે પૃથ્વી પર કોઈના નામ ન હોય, વ્યક્તિઓ છે પણ એના નામ નથી આપ્યા, તો આપણે કઈ રીતે બોલાવાય? 1 નંબર, 2 નંબર, 3 નંબર, આવી રીતે આપણને મોટા ભાગે કન્ફ્યુઝન ઊભું થાય, સવાલ ઊભા થાય. દર વખતે એવી રીતે બોલાવવા કાંઈ પોસિબલ છે નહીં. આ એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ કઈ રીતે પાડી શકાય એને ખાલી ઓળખવા માટે, એની ઓળખ માટે એક નામ આપવામાં આવે છે, બરાબર. બાકી ખરેખર તો નામનું કોઈ મહત્વ નથી, પણ વ્યક્તિના કામને આધારે જ એની પરખ થાય છે. નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. એક ગામમાં જેટલા છોકરા જન્મે તે બધાના નામ જો કલ્યાણ રાખે તો એક કલ્યાણને બીજા કલ્યાણથી જુદો શી રીતે પાડવો? ગામમાં જેટલા છોકરા જન્મ બધાના નામ જો કલ્યાણ રાખવામાં આવે તો એક કલ્યાણને બીજા કલ્યાણથી જુદો કઈ રીતે પાડવો? એટલા માટે અલગ અલગ નામ આપ્યા છે. શું કલ્યાણ નંબર 1, કલ્યાણ નંબર 2, કલ્યાણ નંબર 3 એમ બોલું? એટલે નામ તો માત્ર એકબીજાનો પરિચય માટે છે, એક ઓળખ માટે છે. જીવક, જીવક નામ પાડવાથી માણસ જીવ્યા કરે એવું કાંઈ થોડું છે કે ભાઈ આ વ્યક્તિનું નામ જીવક છે તો એ ક્યારેય મરશે જ નહીં, જીવ્ય જ રાખશે, એવું કાંઈ છે નહીં. તો તો બધી માતાઓ પોતાના છોકરાના નામ જીવક અને છોકરીના નામ જીવતી જ પાડી દે ને. જો એવું થતું હોય કે બધા જેનું નામ જીવક રાખીએ જીવ્યા જ કરે, જો એવું થતું હોય તો દરેક માતા પોતાના છોકરાનું નામ જીવક રાખે અને છોકરીનું નામ શું રાખે? જીવતી. આવું ખરેખર થતું નથી, આવું ખરેખર હોય જ નહીં. આ તો એક વ્યક્તિને બીજા વ્યક્તિથી અલગ પાડવા માટે એક ઓળખ આપવામાં આવે, એક નામ આપવામાં આવે. પછી શું થાય છે? અને યમરાજા માટે કોયડો, બરાબર, એક પ્રકારનો પ્રશ્ન ઊભો થઈ જાય. નામ તો ફક્ત એટલું જણાવે છે કે ફલાણા ભાઈ, ફલાણા એટલે કોક અમુક, ફલાણા ભાઈને અમુક નામે બોલાવા, બરાબર, જેનાથી આપણે એની અલગ પરિચય મેળવી શકીએ, એનો ઓળખ મેળવી શકીએ એટલા માટે.
પછી શું થાય છે? પાપક તો ફરી ફરીને થાક્યો, પણ કોઈ નામ એને એવું મળ્યું નહીં કે જે એને ગુણનો મેળ બતાવતું હોય. એટલે હવે એની આંખ ઉઘડી, એની આંખ ખુલી, એને થયું કે નામ તો ખરેખર એક મિથ્યા, મિથ્યા એટલે ફોગટ, વ્યર્થ અથવા નકામું અને આભાસ જણાય છે, એટલે વાસ્તવિકતા જણાતી નથી. ઘડીભર તો એને એમ થઈ ગયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા. પેલા એને નામનો મોહ હતો અને છેલ્લે થોડીક વારમાં શું થાય છે કે એને નામનો મોહ આવડી જાય છે. એમ કહે છે કે ભાઈ કોઈના નામ ન હોય ને જ સારું એમ. કોઈનું કાંઈ જ નામ ન હોય તો કેવી મજા પડે, બરાબર? કોઈનું કાંઈ જ નામ ન હોય ને નામથી ઓળખવાની પ્રથા જ ન હોય તો, પ્રથા એટલે રીત, બરાબર? કોઈનું કાંઈ નામ ન હોય તો એને ઓળખવાની પ્રથાય ન હોય, એવા સવાલ થાય છે. નામ હોય તો તમે કહો કે ફલાણો નાશ પામ્યો, ફલાણો એટલે અમુક વ્યક્તિ, પણ નામ ન હોય તો કોનો નાશ થયો? એમને એમ આ વિચારમાં અને વિચારમાં પાપક જ્ઞાનની સીડીએ ચડી જાત. પણ પછી બધા તરંગ મૂકીને એ પાછો ભગવાન બુદ્ધ પાસે જાય છે. ભગવાન બુદ્ધે તો તરત જ પૂછ્યું, કેમ ભીખુ, કોઈ સારું યોગ્ય નામ તને મળ્યું? તને કોઈ યોગ્ય ચોક્કસ સાર્થક નામ તને મળ્યું? એવો સવાલ ભગવાન બુદ્ધ પાપકને કરે છે. પછી શું થાય છે? પાપક બે હાથ જોડીને કહ્યું, ભગવાન, રથપાલ નામવાળા ટાંટિયા ઘસડે છે, ધનપાલ ભીખના હાંડલા ફેરવે છે, તે ગરીબ. જીવક છે, જીવ વિનાનો થયો. જીવક નામનો વ્યક્તિ છે, જીવ વિનાનો થયો. મારું નામ પાપક હોય તોય શું ને બીજું હોય તોય શું? હવે મને કોઈ જાતનો ફરક ન પડે કે મારું નામ પાપક હોય તોય ભલે અથવા તો બીજું કઈ હોય તોય ભલે. કેવળ નામના અક્ષરને ફેરવીએ શું થવાનું છે? માત્ર નામનો અક્ષર ફેરવવાથી કઈ થવાનું નથી. નામની ખરી સિદ્ધિ તો કામમાં રહી છે. નામનો ખરો અર્થ તો વ્યક્તિના કામમાં રહ્યો છે. હવે અંતે આ ભીખુને સમજાય છે. જોઈએ, ભગવાન બુદ્ધે કહ્યું ત્યારે કહે, તું સમજ્યો ભીખુ, કે હવે મને થયું કે નહીં, તું સમજી ગયો કે નામની સાચી સિદ્ધિ કામમાં રહી છે. બરાબર? સાચી પરખ શેમાં છે? તો વ્યક્તિના કામમાં. ધનપાલ ભીખ માગે, વિદ્યાપતિ કાળા અક્ષરને કુહાડા મારે, તો પાપકનું પાપક નામ શું ખોટું છે? બરાબર? એવું હોય ને કે વિદ્યાપતિ હોય, વિદ્યાપતિ નામ આપ્યું હોય તો એની પાસે વિદ્યા જ હોય એવું કાંઈ ન હોય. અહીંયા કીધું ધનપાલ આપ્યું હોય નામ વ્યક્તિનું, એની પાસે નકરું ધન જ હોય એવું કાંઈ હોય નહીં. નામ તો ખાલી વ્યક્તિને ઓળખવા માટે છે, બાકી સાચી પરખ તો આપણા કામમાં જ છે. તો પાપકનું નામ પાપક એમ શું નામ ખોટું છે? પાપકનો નામનો મોહ આવી રીતે છૂટી ગયો. બરાબર? ધીમે ધીમે પાપકને નામ પ્રત્યેનો મોહ ઉડી જાય છે. અને અહીંયા ભગવાન બુદ્ધ એને ઉપદેશ આપ્યો, સરસ એવી શીખ આપી અને આપણને પણ આ એકમમાંથી પ્રેરણા મળે એવું છે.
વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે. ધોરણ 3 થી 8 ન્યૂ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયોનું સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકો છો. હવે આ એકમના આપણે થોડા ઘણા શબ્દાર્થની ચર્ચા કરીએ. ટપારવું, ટકોર કરવી, મહિમા, મહત્વ અને કીર્તિ, ફૂટી બદામ, સાવ તુચ્છ વસ્તુ, મિથ્યા, નકામું અથવા ફોગટ, પ્રથા, રીત, તરંગ, કલ્પના અથવા મનના વિચાર, આભાસ, ભ્રમ અથવા ખોટો દેખાવ, ફલાણો, અમુક, મોહ, આસક્તિ, ટાંટિયા, પગ. શબ્દ સમૂહ માટે એક શબ્દ. હાથ પરની રોકડ રકમ એટલે શું થશે? સિલક. ઝટ ન ઉકલી શકે એવો પ્રશ્ન, કોયડો. રૂઢિપ્રયોગ, લહે લાગવી, લગ્ની લાગવી, આંખ ઉઘડવી, બરાબર જણાવવું, સમજવું, ભીખના હાંડલા ફરવા, અત્યંત નિર્ધન હોવું, અત્યંત નિર્ધન હોવું. કહેવત, કાળા અક્ષર કુહાડે મારવા, નિરક્ષર હોવું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આ પાઠની સરળ સમજૂતી મેળવી લીધી. તો હવે આપણે મળીશું ભાગ 2માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોના સોલ્યુશન સાથે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.